સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં આવેલ સાવરકુંડલામાં ધોરણ 6થી 12ના જૈન વિદ્યાર્થી માટે તદ્દન નિઃશુલ્ક રહેવા, જમવા અને અભ્યાસની સગવડતા પૂરી પાડતું જૈન સંકુલ એટલે શ્રી સાવરકુંડલા જૈન વિદ્યાર્થી ગૃહ, જેમાં વિદ્યાર્થી માટે શહેરની નામાંકિત શાળામાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં અભ્યાસની વ્યવસ્થા. વિદ્યાર્થીને અભ્યાસ સંબંધી સ્કૂલ ફી, ગણવેશ, પુસ્તક અને નોટબુકની સુવિધા. ઉત્તમ શિક્ષણ માટે તજજ્ઞ ટ્યુશન શિક્ષકોની વ્યવસ્થા. શારીરિક વિકાસ માટે વ્યાયામ શિક્ષકની હાજરીમાં યોગ, આસન, પ્રાણાયામ તેમજ વ્યાયામ. ધાર્મિક સંસ્કરણ માટે પરિસરમાં જ દેરાસર અને ધાર્મિક શિક્ષણની વ્યવસ્થા. સંસ્થાના ભોજનાલયમાં શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક ભોજન વ્યવસ્થા. આધુનિક યુગમાં કોમ્પ્યુટર લેબમાં નેટ, ઈલેબ ઉપરાંત ટેલીનું નોલેજ. વાંચન માટે સામાયિક, વાર્તા, નવલિકા, નવલકથા, જનરલ નોલેજના 1000 જેટલા પુસ્તકો ધરાવતી સુવિધાયુક્ત લાઇબ્રેરી. રમતગમત માટે વિશાળ ગ્રાઉન્ડ, જેમાં cricket, volleyball, badminton, chess, carrom જેવી રમતો. આરોગ્યની જાળવણી માટે પીવાનું શુદ્ધ મિનરલ વોટર, સ્નાન માટે સોલાર વોટર અને ફર્સ્ટ એડ બોક્સની સુવિધા. જ્ઞાન માટે 15 દિવસે એક સારી ફિલ્મ અને વર્ષમાં 2 ધાર્મિક અને ભૌગોલિક પ્રવાસ પર્યટન. સાંસ્કૃતિક કાર્યક્રમ માટે વિશાળ પ્રાર્થના ખંડની તેમજ સાઉન્ડ સિસ્ટમની સુવિધા. તો આવો, પધારો, આપના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અમારી સંસ્થાની અવશ્ય મુલાકાત લો. સંપર્ક: શ્રી સાવરકુંડલા જૈન વિદ્યાર્થી ગૃહ, જેવી મોદી હાઈસ્કૂલની પાછળ, સાવરકુંડલા. Phone number 02845222089. Mobile number 9426452089.